ખાખીને ગર્ભિત ધમકી આપ્યાના આરોપ સાથે પોલીસ પરિવારો મેદાન છે. થરાદના દ્રશ્યો બતાવીશ. વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદના દ્રશ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ પરિવારો સહિત મહિલાઓ ઉમટી પડી છે. શુક્રવારના દિવસે જિગ્નેશ મેવાણી દ્વારા થરાદ એસપી કચેરી શિવનગરના રહીશો સાથે આવી પોલીસના પટ્ટા ઉતારવાનું જે નિવેદન હતું તે નિવેદન મામલે પોલીસ પરિવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. મેવાણી હાય હાયના નારા સાથે મહિલાઓ છે તે મેદાનમાં ઉતરી છે. સીધી વાત મહિલાઓ સાથે, શું માંગને લઈને આ રેલી યોજી છે?
પોલીસને ન્યાય અલાવો. પોલીસ રાત દિવસ નોકરી કરી રહી છે. છોકરાનું બૈરાનું કોઈનું ધ્યાન રહેતું નથી, કોઈ વ્યવહાર હચવાતો નથી. તેના માટે આ અમે ન્યાયના લીધે આ બધું રેલી કાઢી રહ્યા છીએ.
મહત્વની વાત છે કે જે રીતે પટ્ટા ઉતારવાના નિવેદનને લઈને હાલ મામલો છે તે ગરમાયો છે. વસંત તીર્થર, ABP Asmita, Banaskantha.